સુરેન્દ્રનગર-લખતર હાઈવે બન્યો ગોઝારો,બે કાર ધડાકાભેર અથડાતા અગનગોળું બનેલી કારમાં ભાવનગરના 4 સહિત 8 લોકો જીવતા ભૂંજાયા.
સુરેન્દ્રનગર-લખતર હાઈવે બન્યો ગોઝારો,બે કાર ધડાકાભેર અથડાતા અગનગોળો બનેલી કારમાં ભાવનગરના 4 સહિત 8 લોકો જીવતા ભૂંજાયા. સુરેન્દ્રનગર-લખતર હાઈવે પર ઝીંઝર ગામ નજીક રવિવારે વહેલી સવારે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે કાર સામસામે ધડાકાભેર અથડાઈ જતા હાઈવે ચીચિયારીથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માત બાદ એક કારમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં ભાવનગરના 4 સભ્યો સહિત એક જ પરિવારના 8 સભ્યો જીવતા ભડથું થઈ ગયા હતા. અચાનક આગ લાગી જતા કારમાં સવારે એક પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો જ ન મળ્યો. ધડાકાભેર સર્જાયેલા અકસ્માત બાદ કાર રોડની સાઈડમાં ઉતરી આગની જ્વાળાઓમાં ઘેરાઈ ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે મૃતદેહો બળીને ભડથું થઈ જતા તેમની ઓળખ કરવી મુશ્કેલ બની છે. ઘટના બાદ સ્થાનિક લોકો, પોલીસ, 108 એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે 1 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા. તંત્ર દ્વારા કારમાં સવાર મૃતકોમાં મીનાબા વિરેન્દ્રસિંહ રાણા, રાજેશ્વરીબા નરેન્દ્રસિંહ રાણા, પ્રતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, રિદ્ધિબા પ્રતિપાલસિંહ ચુડાસમા, કૈલાશબા જગદીશસિંહ ચુડાસમા, નીતાબા ભગીરથસિંહ જાડેજા તેમજ બે બાળકોમાં 8 વર્ષીય દિવ્યાબા હરદેવસિંહ જાડેજા અને 10 વર્ષીય દિવ્યશ્રીબા પ્રતિપાલસિંહ ચુડાસમાનો સમાવેશ થાય છે. અકસ્માત બાદ તંત્ર દ્વારા તમામ મૃતકોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.
આજે લખતર વઢવાણ રોડ ઉપર રીમટેક્સ જીન પાસે એક ગમખ્વાર અકસ્માત થયો હેરિયર કાર અને સ્વિફ્ટ ડિઝાયર વચ્ચે. સ્વિફ્ટ ડિઝાયરની અંદર 8 જે પેસેન્જરો હતા એમાં એક ભાઈ અને 7 બહેનો, એમાં એક બાળકી સહિત કુલ 8ના મૃત્યુ થયા છે. જે ભયંકર ઘટના ઘટી છે. ઘટના સ્થળે હોસ્પિટલનો સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા જ એના સ્વબચાવમાં બધાને અહીંથી એમ્બ્યુલન્સના માધ્યમથી ગાંધી હોસ્પિટલે પીએમ માટે પહોંચાડ્યા છે. સમગ્ર વહીવટી તંત્ર પણ કામમાં લાગ્યું છે. આ ઘટના એ ખૂબ જ ગોઝારી ઘટના હતી, જેમાં લખતર તાલુકાના કડુ ગામના બે વ્યક્તિ હતા, જ્યારે ધંધુકા તાલુકાના જિંજર ગામના હાલ ભાવનગર રહે છે ચુડાસમા પરિવાર, એ 4 લોકો હતા. એક કચ્છના વ્યક્તિ અને એક જામનગરના, એમ કુલ મળીને 8ના દુઃખદ અવસાન થયા છે, જેમાંથી 7 મહિલા અને 1 પુરુષ હતા. પણ સમગ્ર વહીવટીતંત્ર કામે લાગ્યું છે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ રસ્તો હવે ફોર લાઇન કરવાની જરૂર છે. અહીંયા ટ્રાફિક વ્યવસ્થા પણ વધી ગયું છે. ટ્રાફિક પણ અવારનવાર અકસ્માત થાય છે, ત્યારે ચાર માર્ગીય રસ્તા માટે આપ શું કરશો?
અરે, માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ રસ્તાને મંજૂરી આપી દીધી છે, જે લખતરથી સુરેન્દ્રનગર સુધીના ફોર લેન માટે 105 કરોડ રૂપિયા એના મંજૂર કરી દીધા છે. આગામી ટૂંક સમયમાં આ કામ પણ શરૂ થવાનું છે.
અકસ્માત સર્જાયો છે અને જે ઘટના સ્થળે જ 8 લોકોના મોત થયા છે, શું છે વિગત?
કડુ ગામ તરફથી એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને સુરેન્દ્રનગર તરફથી જે ટાટા હેરિયર, આ બંને ગાડીઓ વચ્ચે દેદાદરાના પાટિયા પાસે આ બનાવ બનેલ છે. આ બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો. અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર 8 લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા 3 વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે. જે આઠે આઠ બોડી છે એ હાલ સુરેન્દ્રનગર ખાતે મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે અને ત્યાં આગળની પીએમની અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, કોઈ સરકારી કર્મચારીનો પરિવાર હતો એવું અમને જણાવ્યું.
હાલ અમારી પાસે માત્ર નામો જ આવેલા છે, એટલે હવે થોડી વારમાં ખાતરી થશે કે આની અંદર કોણ વ્યક્તિ છે સરકારી કર્મચારી. એટલે હાલ માત્ર નામોની વિગત આવેલી છે, જેમાં કડુના 2 લોકો છે, એક કચ્છના રહેવાસી છે, એક જામનગરના છે અને બાકીના ધંધુકા તાલુકાના જિંજર ગામના વ્યક્તિઓ છે.